આ તો ઘેરથી મોડ થઈ ગયું અને પાછું શેતમ પાણી વર વહેલા જવું પડશે, નકર મોડ થઈ ગયું ને તો પેલો બોરો પાણી શોધી દે તો બધું એક પારિયામાં ભરી દે અને બધું રમણ ભમણ થાય. અત્યારે મારામાં ફોન કોનો આવ્યો? લે, આ તો બોરવાળાનો. હલો.
હલો રમણજી.
હા, બોલો.
આ પાણી સોર નાખ્યું.
શું દીધું?
ઓ, તમારે એમાં સોર નાખ્યું પાણી.
હા, હું આવું છું, રસ્તામાં જ છું.
હા રમણજી, બાબાજી.
હા.
આકો બોલ પણ ઊંઘ્યો હું, તમે પાણી પી એટલે જગાડજો.
એ હા.
એ હારું.
હું તો પાણી છોડી દીધું હો, મારે વહેલા જવું પછી, નકર બધું રમણ ભમણ થા.
હા. હા. એ હોય શંભુજી, આ તો લોસા મારે શિવ લેવા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિલ લોક ઉજાગર, રામ દૂત અતુલિત રામ. એ લોસા મારે. મા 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 મોગી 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 ગોબરી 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 માં ગોબરી માં એ ગોબરી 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 માં એ ગોબરી માં એ ગોબરી માં એ ગોબરી માં. એ હાય, જતો રહ્યો. ગોબરી માં નામ લીધું એટલે જતું રહ્યું. એ હાય.
ને કે કમ્પ્લીટ થઈ જઈને હજુ પોણી ચમ નહીં આવ્યું? બોરવાળાનો ફોન તો બહુ વહેલા આવ્યો તો, હજુ પોણી આવ્યું નહીં. તો બીજી વાર દીધું નહીં ને? હું બોરી ઓટો મારતા આવવા દે. પારો મૂકી દે હોય ને જતા હું. હજુ તો 10 વાગે અંદર ભૂંડી આવી છે. બધું ભાઈ ભજવા કરે મારું. લે ભૂંડવા તો કઈ ના રે, કોઈક બીજું લાગે. એ કઈ જોતા દે મને. એટલે આ તો હું વજવા દે છે મને. લે ભૂત!
મને ખાલી બે વસ્તુથી જ નફરત છે. એક આ ગોમનો કૂતરો અને બીજું ગોમના આપતા ભાષણ. આ બે ના હોય ને તો બસ. કેટલા રહ્યું ઘર? હા, આ રહ્યો ખાટલો, ઊંઘવાન કરવા દે. આખું ગોમ મેણો મારે, દારૂ પીઓ તમે, દારૂ પીઓ. આખો દારૂ થાકે હોય તો દારૂ ના પીએ તો થાકે.
હું કોઈ હને કૂતરું ચોકણ હતા તારે ખાટા નથી જોવા દીધી. કૂતરું કૂતરું જ નહીં કોઈ હને જવા દે જેવો હોય. હવે આ તો બાબુ કોમમાં છે, તમે વહેલા ઉઠવાનું. હટ હટ, હાલ ઉઠીને જોયું અભી હાલ જ. જવા દે ને જેવો હોય એવું.
ભૂત.
હું મારે રોજ આ એક ના ટેવ પડી જઈએ, પીન ફૂલ થઈને આવવાનું અને આઈને હુઈ જવાનું. ખાવાનું ઠેકાણું હોય નહીં. પછી મોડા 2-3 વાગે ને એટલે ખાવાનું ઓધવું પડે. રોજ ટેવ પડી જાય આના આયા. રોજ આવીને હુઈ જવાનું, પછી મોડા ખાવા જવાનું. આજે એના એ હાલત થઈ છે. હવે મારા ઓરીમાં જવું પડશે, કોઈ ખાવાનું પડ્યું તો સારું હોય. ખાધા વગર ઊંઘે ને તો ભાઈ ઊંઘે નહીં આવે. ના ઓરીમ જા દે, ખાવાનું પડ્યું તો જોવા દે. રોજ એ ના એ ટેવ પડી જઈએ. ખાવાનું રાખ્યું હોય તો સારું હોય, નકર ભૂખે તો ઊંઘ આવે જ નહીં. ખરેખર આખા ગામના છોકરાને હું ધોળાવતો, આજ મારા ધોળવાની હાલત આવી છે. આજ નહીં ધોળે ને તો પછી કદી ધોળે એવું રહે નહીં. દે. ચમ હોય અત્યારે અડધી રાતે રમણજી?
હું તોડવા આવ્યો, તોડવા.
આ ધોળવાનો ટાઈમ હા?
શું ખબર, ડોક્ટરે મને શું કીધું ખબર? મને કીધું કે સવારે સવારે વહેલા ઉઠી ગયા તો નહીં, એટલે રાતે હું દોડીને સુઈ જ જાઉં.
ના ના, નક્કી કોક અરે જુઠ્ઠું બોલે. નક્કી ઓરને બીવરાય લાગે, નકરે કદી અડધી રાતે નીકળતા નહીં. મારે જોવાનું તો પડશે. સાચું હું સાચું બોલો. આ આટલા ઓપેલા હા.
ચકિંગ ચકિંગ દોડવાનું દોડવાનું દોડીને આવે ને એટલે હા ના ચડા.
આ સુધી કદી ધોયા નહીં ને અત્યારે ધોળો તમે?
ડોક્ટરે કીધું હતું દોડવાનું.
ચિંટુભા, તમે ચમ હોયા?
હાલી કૂતરું ચંપલ લઈ ગયું છે, જોવા આવ્યો, ચંપલ ગોતવા આવ્યો.
તમે ચિંટુભાની વાત કરો, તમે ચમ આયા? તમે દોડીને આમથી શું થયું?
હું તો એમથી આવ્યો.
તારો આમથી દાય ને દોડીને.
ત્યાં મન તો યાર પેલા કૂતરું હડકાઈ વહાં પડી તું.
તો અડધી રાતે એકણ હું જ્યાં તે હડકાયું કૂતરું આ પડે તમારે?
એટલે યાર પેલા પીન હુઈ હતો તે પછી જાગ્યો, કૂતરું વહાં પછી આવ્યો હું.
ના, સાચું બોલ, સાચું.
હું સાચું એ સાચું જ છે.
સાચું.
પેલા તમે બે કે સાચું હું? હા,
સાચું જ દોડવા જ આવ્યો તો.
દોડવા તો ભાઈ અરે હાથમાં ના આવે ઉઠવાનું.
સાચું કહેજો હવે જે હોય. આય તું તમારા જોડે કોઈ? એ છો બોલાઈ ગયું.
આય તું.
હા.
આય તું.
આય તું ને?
ભૂત ભૂત આય તું. ભૂત એવું હતું જોવા જ રે નહીં.
લોબા લોબા બાલ હતા.
ઓહો.
ચિંટુભા તમાર?
માં જોઈ દી હું આય તું.
માર જોડે આય તું બુડો.
એવું?
સેવું આય તું ખબર હે? મતલબ પેલા ઓરી રે ને મારી માં આય તું.
એવું?
હોવા.
મારે માં ખ્યાલ જતો ને ખાટલા એકલા બધું ભૂત થઈ ગયું છે. શું થઈ ગયું? બધું ધબકારા છે.
શું કરશું કે હવે?
મારે ખાટલા કરાઈને ઊભું થઈ ગયું, મારે તો હમજ.
આપણે ત્રણ ખાટલા ભેગા કરીને બે જોડે જોડે વીજીએ.
મન તો પણ જબરજસ્ત બીક લાગે, મારો ખાટલો વચ્ચે રાખો પછી.
મારો વચ્ચે રાખો.
એક તો મને લાગે જબ્બર.
મને તો આ જો, આ જો, ટક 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 થાય.
360ની સ્પીડમાં હેડે કે ધબકારા એટલા તો મારા હેડતા નહીં.
હે, હું લગીર ઉભો ને ખાટલો તો મારો ઓમ પડે તો ખાટલો હું એકલો નહીં લેવા દઉં, તમારે અંગત આવું.
ના, મોંઘા તે મને બીક લાગે.
ગભરામણ થઈ ગયું.
ના, હું નહીં આવું યાર, મને બીક લાગે.
આપણે તને જઈએ, મારો ખાટલો લઈ જઈએ, મારો ખાટલો, તમારો ખાટલો, બસ આપણે તમારે ઘરે કરવું તો જઈએ. તમારે
અવાજ તો બંધ નહીં થઈ ગયો ને?
ના, ગભરાઈ ગયો યાર, ગભરાઈ ગયો.
લે આ બુડો એટલું બધું હું નહીં ખબર નહીં, તમે ચમ ગભરાઈ ગયા?
તમે દારૂ પીઓ એટલે તમારે તો ચાલે.
તમે તો ના દેખ, મારો પહેલી વાર પાડ્યું, પહેલી વાર જીવન ગભરાઈ ગયો.
તો એમ કરો, આપણે બધા ભેગા થઈને જોડે જોડે ઊંઘીએ.
યાર, તમારે ક્યાંથી ખાટલો લે તો મારે કહેજે ભાઈ, મારે ઘેર જઈએ આપણે ત્રણે ત્રણ. એ બહાર આવે ને.
હા, એ વાળા પતિ કદાચ ખાટલો લઈને પછી ભેગા થઈને ઊંઘે. બહાર નહીં ઊંઘવું પણ તમારા ઘરમાં ઊંઘે.
અલ્યા ઘરમાં
તો બહાર ઊંઘશું તો પાછું આવશે.
મારા પત્ર કાચા, પણ પત્ર તૂટીને આવશે તો.
નહીં તૂટો હેડો, પણ વચ્ચે મારો ખાટલો રે.
હા હા.
હાલે હેડો તમારા ઘેર.
ચતુજી, આ તો બધા મજા આવી ગઈ હો.
હા, વાત સાચી.
આ તો ગા મળ્યું આપણને.
એટલે આવું આયોજન હોય ને તો ગાવાય મળે આપણને.
નકર તો ભજન આપણે ગા નહીં મળતું.
વાત સાચી તમારી.
એ રમણજી,
ઉભા રહો, ઉભા રહો.
એટલે હા તો ગાડું દોડો.
એટલે બુડો ગજબ ગજબ થઈ ગયું.
શું ગજબ થઈ ગયું?
એટલે બુડો શેતમ પાણી વાળતો તો ભૂત જોયું મેં.
હું મસ્કરી કરો?
એટલે મસ્કરી નહીં કરતો, સોગનથી બસ મેં ભૂત જોયું.
એટલે ભૂત ભૂત ના હોય લે,
આના કરતા તમારા અંગાત ભજનમાં આયા સારું હતું.
એટલે બુડો શેતમ પાણી વાળતો એકલો જ હતો હું તો.
તે પોણી દાડા ના લઈ લેવાય?
રાતે આલી બોર વાળે મને તો યાર બુડો બીક લાગે બહુ.
જબર કરીએ.
મસ્કરી કરો મને તો લાગે.
એટલે આ બુડો મસ્કરી નહીં કરતો, તમે જોયું ને તો ખબર પડે તમને.
એટલે જો મેં અંકલ આવી ગયો.
હેડો.
માતું નહીં આવો, તમે જુઓ.
એટલે
બરોબર મેકો આવો ઘેર.
બીવા એક વાત જી કરવાનું આપડે.
બુડો તમે જોયું હોય ને તમને ખબર પડે ચેવું હતું રહ્યું.
ના, અમે અંગત આવી હેડો તમે.
બુડો માર નહીં આવું જો.
એટલે ના બીવાનું રમણ જેવડો તમે.
તે બુડો યાર મને બહુ બીક લાગે.
તારા નક્કી મસ્કરી કરે આપણી.
તઈને અંગાત આવીએ.
કોની હું ઘેર જતો રહ્યો એકલો.
જતા રહો ને એકલા.
હા, હું જતો રહ્યો, તમે જો.
સતુજી.
હા.
મને તો લાગે હવે હાચું ભૂત જોયું લાગે.
વાત તો તમારી સાચી છે.